માનો કે એને શ્રદ્ધાનો અહીંયા ઉપયોગ કર્યો, મનની શ્રદ્ધા, તો એ શ્રદ્ધાને હિપ્નોટિઝમ કહેવાય, આમ શ્રદ્ધા ન કહેવાય.
હમ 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 હમ
એટલે શ્રદ્ધા તરીકે આપણે સમજી જાય તો કોઈ વાંધો નથી. માનો કે શ્રદ્ધાને આપણે એના હિપ્નોટિઝમ તરીકે સમજી ગયા તો, પણ હવે તમારે આનો અર્થ કરવો પડશે શ્રદ્ધાનો.
હમ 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 હમ. મનની શ્રદ્ધા એટલે હિપ્નોટિઝમ, એ સમજવું પડે.
હા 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 હા, ના, એટલે વ્યાસજીનો આમ અઘરું છે.
હમ
તમે આમ તમારે ઘણા, એટલે તમારી સૂઝબૂઝ જ કામ કરે, તમારી અંદરની સૂઝ ન હોય તો તમને કઈ ખબર જ ના પડે એમ.
હમ હમ
એટલે વ્યાસજીને તો કોઈ સમજ્યું જ નથી, હું તો સાચું કહું ને, સમજાય જ નથી એમ. એટલે આમ બધું સારું લાગે, આમ તમે આમ જોવો તો બધી વસ્તુ બોલે એ બધી સારી લાગે, પ્રેક્ટિકલ ક્યાં કરવું ને હવે આનો અર્થ કેવી રીતે નીકાળવો એમ. એમ
હમ હમ
ઇમોશન અરે તમે તો ન હો કે તમે સેકન્ડ ડાયમેન્શન, એટલે પેલું ડાયમેન્શન વિચારનું ડાયમેન્શન, અને પછી છે ઇમોશનનું ડાયમેન્શન, અને પછી ઇમેજનું ડાયમેન્શન છે.
હમ
એટલે તમે જોઈ શકો એના ક્રમ છે કે પેલું વિચારને જોઈ શકો, બીજું ઇમોશન એટલે ગમાણ ગમાને જોઈ શકો, અને થર્ડ છે, થર્ડ આ બેમાંથી આ બે હતા ને એની અંદર જે બારૂદ જેવું હતું ને એ નીકળી ગયું.
હમ
હવે જ્યારે તમે ઇમેજને જોશો ને તો ઇમેજની અંદર કોઈ બળ નથી, બધી બારૂદ બધું નીકળી ગયો છે. જે આપણે એને વેલ્યુ આપી હતી ને નેગેટિવિટીને ને આ આગ્રહને ને માન્યતાને બધી અંદરથી ખેંચાઈ ગયું છે. એટલે બારૂદ વગરનો વિચાર છે ને, એટલે જેમાં કંઈ છે નહીં.
હમ હમ
હવે એમાં ઇન્ટેલેક્ટે નથી ભળેલું, શબ્દને વિચારે નથી, અને પ્લસ એની અંદર ભાવે નથી. અને હવે જે વિચારનું આખું માળખું છે ને, હાવ એટલે ખોખલું માળખું, એમાં કાંઈ દારૂગોળો જ નથી.
હમ હમ હમ.
અને એટલે તમે જેવો જેવો એવા સમજી જાઓ કે આમાં તો કઈ હતું જ નહીં એમ. ઈ ટાઈપની આ વસ્તુ છે.
<laughs>
આ ત્રણ જે છે ને.
વચ્ચે એક વખત ભાઈ એક કંઈક પ્રસંગ હતો ને, એમાં મેં તમને કીધું હતું કે મને આ ઇમેજ બનતી હતી, હું જોઈ શકતો હતો કે આ બનાવમાં નહીં તો હેરાન થઈશ હો, બનાવમાં હેરાન થઈશ, તોય હું છેલ્લે થયો.
બરાબર, હા,
ત્યારે તમે એવું કીધું હતું કે પણ તમારી જાગૃતિ થોડીક ખૂટી હોય ને ત્યારે પાછે વચ્ચે બની ગઈ હોય, એટલે ઓલું તમે પકડી શકાય મોટું મોટું હોય, પણ વચ્ચેના ગેપમાં એણે પાછી ઇમેજ બનાવી લીધી હોય.
બરાબર, હા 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 હા. અને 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 પછી એની વેલ્યુ ઇમેજની એટલી બધી હોય ને પાછા તમે બેહોશ થઈ જાઓ.
હમ
તો એટલે ઇમેજ બની જાય, એટલે એવી રીતે બની જાય કે તમે બેહોશ થઈ જાઓ, એટલે ઇમેજ તો એની મેળે અનકોન્શિયસ બનાવવાની પ્રક્રિયા તો ચાલુ જ છે એમ.
હમ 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 એટલે એ સતત બનાવવાનું ચાલુ જ હોય.
હા, સતત બનાવવાનું ચાલુ. એટલે જેવું તમે મારા માટે કંઈ કર્યું ને, એટલે હવે એનું એકાઉન્ટ બની ગયું.
હમ. હા, જમા ઉધાર થવા માંડે.
એટલે જ્યારે પછી આપણે ઝઘડો થશે ને ત્યારે તમે એમ કીધું આટલા આટલું આટલું હું કરતો હતો, હવે એ તો લખાઈ ગયું છે, હવે બહાર ક્યારે નીકળે છે એ ખબર નથી એમ.
હા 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 હા.
એટલે એ એની મેળે યંત્ર જ બનાવી નાખે, એમાં આપણો હિસ્સો નથી એમ.
હમ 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 હમ. એટલે ઈ જાગૃતિ આવે તો ઈ બનાવે એ પેલા આપણને ખ્યાલ આવી જાય.
ના, હા, એટલે આપણે બનાવી જ નહીં.
હમ હમ હમ
એટલે ફેક્ટ હશે એ જોશું.
હમ
અગાઉથી હું ધારણા શું કામ કરું છું?
હમ હમ
માનો કે ત્યાં જાશું ને જે ફેક્ટ હશે એ જોશું. એટલે ખરેખર ફેક્ટ નથી હોતી, મોટા ભાગની ઘટનામાં ફેક્ટ નથી હોતી એવી જ કલ્પનાઓ આપણે કરેલી હોય છે. અને લગભગ 80%ની અંદર આપણે 80-85%ની અંદર આપણે ખોટા હોય છે ઇમેજ બનાવવામાં એમ.
હમ
આને મળવા જશું તો આવી રીતે વરતશે, માનો કે આમ એમ ધાર્યું હોય, અને કેટલી વાર આપણને એવું લાગે કે આપણે જે ધાર્યું છે એના કરતા તો ઉલટું જ બને છે.
હમ
એ ટાઈપ ક્યારેક પોઝિટિવ ધાર્યું હોય તો નેગેટિવ, નેગેટિવ ધાર્યું હોય તો પોઝિટિવ, એ ટાઈપનું હાલતું હોય.
હમ હમ હમ
એટલે આપણા અંદાજો ખોટા પડે છે, અને આપણા અંદાજો ખોટા પડે છે એના કેટલા ટકામાં ખોટા પડે છે એ આપણને ખબર નથી.
હમ. એટલે ઈ ખબર પડતી થાય તો આ ઇમેજ ખોટી બનાવીએ છીએ એ આપણને થોડુંક રિયલાઇઝ થાય ને.
હા હા હા, ના, એટલે ઇમેજ છે ને એ દુઃખ પેદા કરે છે, એ તમને જેટલા વહેલા અર્થમાં સમજાય ને એ સારી વાત છે.
હમ હમ
ઇમેજ ન બનાવી હોય તો તમને કાંઈ દુઃખ નહીં થાય. તમે ઇમેજ અગાઉથી કાંઈ નહીં બનાવી હોય, કોઈને મળવા જાઓ છો, ક્યાંય જાઓ છો, મજા આવશે એવું તમે રાખ્યું હોય, માનો કે ફરવા ગયા હોય ને મજા ગયા અને એની અંદર કોઈને કોઈ પ્રોબ્લેમ આવ્યા તો તમને પાછું ઇમેજ તમે આ બનાવી હતી આ ઇમેજ આ બની ગઈ, અને તમે કઈ ઇમેજ ન બનાવી હોય તો કોઈ પ્રોબ્લેમ ન આવે.
હમ. એટલે ભાઈ ધારો કે ફરવા જાય છે એ તો મજા કરવા જ જાય છે. હવે ઇમેજ તો ઓટોમેટિક બની જ ગઈ.
હા, એ તો બની જ ગયેલી છે. એટલે ના, એટલે સજાગ તમારે કેટલું રહેવું પડે કે બને કે કુદરત તો કઈ ને કઈ કરે.
હમ હમ
આપણે મજા તો બહારના પરિસ્થિતિ ઉપર આધારિત છે, બહારની પરિસ્થિતિ શું હોય કઈ ખબર ન હોય એમ. હવે ઈ તમે બહારની પરિસ્થિતિઓને તમે એમ તમારા કંટ્રોલમાં માનીને તમે જ્યારે કરો ત્યારે આપણને પ્રોબ્લેમ થાય છે.
હમ.
અને હંમેશા બહારની જે પરિસ્થિતિ છે એ વૈશ્વિક ઇન્ટેલિજન્સ છે, એ તમારી માન્યતા બાન્યતા અહંકારને બધાને ઉડાડવા માટે જ હોય છે. એટલે એ તો કઈ સારું.
અને ભાઈ કોઈ પણ સંબંધમાં જ્યાં જીવીએ ત્યાં એકાઉન્ટ તો સીધું શરૂ થઈ જ જાય ને.
હા, ચોક્કસ રીતે, ચોક્કસ રીતે, સવાલ જ નથી.
એટલે હજી જ્યાં સુધી આટલા આગળ ન વહીતા હોય ત્યાં સુધી તો ઇમેજ 100% બને જ છે એવું જ માનીને હાલવાનું ને.
બને ના, એટલે તમારે તમારો અનુભવ જ લેવાનો.
હમ
તમે જ્યાં જાતા હશો, જે કરતા હશો, જે પેલા માનો કે અત્યારે તમે ત્યાંથી નીકળ્યા હોય, અમુક કામ નક્કી કર્યા હોય, એટલે તમને એમ હોય કે આમ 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 થઈ જવાનું છે, એ આપોઆપ જ હોય.
હમ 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 હમ
અને એ પ્રમાણે ન થાય એટલે તમને એમ થાય કે અરે અરે આ ક્યાં એમ.
એટલે હું તો એમ પેલા કહું કે કેન્દ્ર તમે જેટલું બનાવો ને તમે નવરા ન પડો.
હમ.
નવરા પડો ને એટલે મૈરા સમજો, એટલે કલ્પના, વિચારો, નેગેટિવિટી બધું ચાલુ.
હમ.
અને તમારી એટલે વિચારનું તંત્ર આવેલું એટલે બેહોશી ચાલુ. તમારી હાજરી છે તો હોશ છે, અને તમારી હાજરી જેટલા અંશમાં હશે એટલા અંશમાં ધીરે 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 પ્રકાશ થશે, એને સેન્સિંગ કરતા આવડશે, એને સમજતા આવડશે બધી વસ્તુને, તો તમારે સમજવું સહેલું પડશે.
હમ.
અત્યારે વિચારને જોઈશી, ભાવને જોઈશી, ઇમેજને જોઈશી, બધા જુદી જુદી વસ્તુ જોઈશી. આપણે જવાનું છે, આ વિચાર જે દેખાય છે ને એ વિચારનું મૂળિયું જે જગ્યાએ છે એ જગ્યાએ જવાનું છે. વિચારનું જે મૂળિયું જે જગ્યાએ છે એ જગ્યાએ. એટલે હવે પછી વિચાર એટલે આપણી આગળ બે એંગલ હોય. પેલા આપણે ખબર છે એક ફોટો આવતો, એ ફોટાની અંદર તમે આમ જુઓ તો ડોસો લાગે ને આ બાજુ જુઓ તો જુવાન લાગે.
હમ. હમ.
તો ખાલી તમારે તમારો ગેસ્ટાલ્ટ હોય ને, એટલે તમારું પરસેપ્શન છે ને એ જ ખાલી બદલાઈ જાય ને તો વિચારને બદલે હોવા પણ દેખાય. અત્યારે વિચાર દેખાય છે અને ધીરે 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 ખોદતા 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 તમે બેક આવતા જાઓ તો તમને તમારું હોવા પણ દેખાય. વિચાર છે એ હાવ ગૌણ થઈ ગયો, વિચાર કંઈ ઇરિલિવન્ટ થઈ ગયો, અને હોવાપણું છે અને હોવાપણા હારે આનંદ છે, શાંતિ છે, આનંદ છે, બધું એની હારે છે હોવાપણા.
હમ. હમ.
મને કે એમ કીધું કે મને તારા ઉપર ગુસ્સો આવ્યો હતો, ગુસ્સો આવ્યો હતો અને મેં ઓલા શિવજીની ઉપાસના કરેલી એમ.
હમ.
તો હવે ઓમ એને ગુસ્સો આવ્યો તો એ એમ બતાવી શકે, પણ ગુસ્સો બરાબર હતો કે નહીં એ ન બતાવી શકે.
હમ. હમ.
ગુસ્સો બરાબર હતો કે નહીં એ ન બતાવી શકે. એટલે ગુસ્સો આવ્યો તો એ એને કઈ કીધું, પણ ગુસ્સો શું કામ એને કયા કારણથી તો એ ખબર નથી.
હમ. હમ.
તો આ બધા સૂક્ષ્મ સૂક્ષ્મ પરતો હોય કે એમાં એ ખબર ના પડે એમ.
હમ.
ખરેખર તો બન્યું હોય એટલા માટે કે આપણું કોઈ કચાશ હોય તો જ બન્યું હોય ને. તો બનવાની જે પ્રક્રિયા છે એમાં જ્યારે આપણે આપણા ઉપર નજર કરી ત્યારે ખબર પડે કે સૂક્ષ્મ પરત નીકળે કે ભાઈ આપણા અંદર જે થોડુંક આક્રમણ હતું, આપણી અંદર થોડુંક ગરમી હતી, થોડોક આક્રોશ હતો, તો એ ધીરે ધીરે આપણે સમાવવો જોઈએ.
બરાબર.
તો આપણને એમ લાગે કે આ કામ કરાય, પણ એ ત્યારે આપણને એના નિમિત્તે ખબર પડે કે આપણે આ કામ કરવાનું છે.
પછી એક વ્યક્તિ છે જેના પ્રત્યે રાગ હોય, તો એ વ્યક્તિ જેના પ્રત્યે રાગ હોય એ વ્યક્તિ ઘણી વસ્તુની કેર ન કરતા હોય આપણી, અને છતાંય આપણે એની કેર કરતા હોય, એની ખબર પડવી એ વહમી હોય. આપણું આઈડેન્ટિફિકેશન એટલું બધું હોય ને જડ જેવું.
તો ભાઈ કોકનામાં કોક જગ્યાએ બહુ આઈડેન્ટિફિકેશન હોય, કોકનામાં બીજી જગ્યાએ હોય, તો એવું કેમ થવાનું કારણ?
હા હા, એમ જ હોય.
વૈશ્વિક મન તો એક જ નથી.
ના, એક ખરું, પણ વેલ્યુ અલગ અલગ આપી હોય ને, વેલ્યુ આપી હોય, વેલ્યુ આપવાનો પ્રકાર અલગ અલગ હોય એમ.
હમ હમ હમ
એક વ્યક્તિની અંદર તમે એક જ વ્યક્તિ હોય તો એક વ્યક્તિની અંદર તમે કેટલી વેલ્યુ આપો અને બીજી વ્યક્તિ કેટલી વેલ્યુ આપે.
હમ હમ જુદી જુદી જ હોય.
એક જ વ્યક્તિ હોય તો જુદી જુદી વેલ્યુ. એટલે વેલ્યુ તો તમે તમારા ગમા અણગમા પ્રમાણે આપી શકો એમ.
હમ
આ વેલ્યુના વત્તા ઓછાપણાથી જ માણસ જુદો છે, બાકી જુદો નથી માણસ.
હમ
રાગ, દ્વેષ, ભય, ઘૃણા બધું છે, પણ હવે તમારી અંદર અત્યારે ઇમેજ કામ કરે છે, ઈગો કામ કરે છે, શું કામ કરે છે તમે એના ઉપર એનો આધાર. ઇમેજ કામ કરતી હોય તો અમુક વસ્તુ જતી કરે, ઈગો જો કામ કરતો હોય તો એ કાંઈ જતું ન કરે.
હમ
એ ટાઈપની વસ્તુ. બહુ ઈગો હોય તો કાંઈ જતું ન કરે એમ. પછી હું મારા સૂક્ષ્મ અનુભવની વાત કરતો હોઉં, મારા કોઈ અનુભવ હોય એની હું વાત કરતો હોઉં, તો એ મારો સૂક્ષ્મ અનુભવ મારા માથા ઉપર ચડી ગયો છે કે શું છે, તો એ પરફેક્ટ ખુલે તો.
હમ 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 હમ
એટલે ઘણા લોકો એમાં ફસાઈ ગયા હોય, અનુભવમાં ફસાઈ ગયા હોય, મને આવા આવા અનુભવ, એના દ્વારા સુપિરિયરિટી કોમ્પ્લેક્સ હોય.
હમ
આપણે કોઈ પ્રકારની સ્પેશિયાલિટી વાળા છીએ એવું જો થાય તો એ એક ઈગોનો પ્રકાર છે. આમ પોઝિટિવ જેવું લાગે પણ ઓમ નેગેટિવ હોય.
હમ
ઉતારતો હોઉં
હમ
તો હવે આ વાતાવરણ ઉતારવા માટે મારા અંદરનો કોઝ કયું છે,
હમ
બીજાને પ્રભાવ કરવાનો છે, બીજાનું કલ્યાણ કરવાનું છે, તો એની વચ્ચે ડિફરન્સ કરવો પડે. એટલે હવે દાખલા તરીકે હું અહીંયા વાતાવરણ ઉતારું એટલે બધા કેવો હો બહુ સરસ સરસ આમ સૂક્ષ્મ રીતે કહે, તો એ લેવા માટે કરું છું, તો એ ખબર પડી જાય કે શેના માટે હું કરું છું એમ.
બીજા કરતાં ભાઈ સાયકોલોજી આપણને વધારે વંચાય ને, એટલે પહેલાં મને નહોતી વંચાતી, પછી વંચાવા માંડી. એટલે હવે ઈગો તો આવી જ જાય
હા, એ તો આવી જાય, એ તો
કે ભાઈ તમને નથી ખબર પડતી, મને દેખાય છે તો થોડુંક તો સાંભળો.
હા હા હા
પણ એ આમ નમ્રતા ન રહે પછી.
હા, નમ્રતા નથી, સાચી વાત. એ કંઈક થોડીક છે ને બુદ્ધિની જાગૃતિ હોય ને એને લીધે થયું હોય આ બધી.
હમ હમ હમ
બુદ્ધિની જાગૃતિ જે આપણી હોય ને, બુદ્ધિની જાગૃતિ ઘણી સારી વસ્તુ હોય.
હમ.
દર્શનની ભૂમિકામાં જેમ જેમ આવતો ને એમ પછી માઇલ્ડનેસ આવતી જાય પછી.
પણ હાવ ભાઈ પાંચમા સાતમા કે આઠમા ધોરણની આજુબાજુનું મને હજી યાદ છે કે મને એટલી રમતો વચ્ચે, એટલા છોકરાઓ વચ્ચે આમ એમ રહેતું કે આ કંઈક હજી અધૂરું છે, આ કંઈક હજી અધૂરું છે.
હા હા, એ બહુ કહેવાય.
એટલે એ કંઈક એક પકડવાની તાકાત.
હા, એ તો છે, નકર એ વખતે પકડાય નહીં એ વખતે.
હા, એટલી રમત વચ્ચે, એટલા છોકરાઓ વચ્ચે, મમ્મી ન હોય, બધા એને ભેગા કર્યા હોય, એને અંતે મને એ થતું હોય.
હા હા, એ બહુ કહેવાય.
પછી વચ્ચે કોરોના વખતે હું અને ઉતારી પાડતો એ મને દેખાણું.
હા,
પછી એ પાછું પાછું આમ હાવી થવાની મહેનત કરે, રોકાઈ જાય, ખબર પડે એટલે કેટલીક વખત બહાર નીકળી જાય.
બરાબર બરાબર,
એમ કરતાં કરતાં એ હાવ ગયું.
હા, બરાબર બરાબર,
પછી હવે હું એને કાંઈ પણ કહેવું હોય તો હું એક બાજુ ઓલું બધાની વચ્ચે એને મને નીચે જ દેખાડવી હોય, એ મને સમજાઈ જાય.
હા હા, બરાબર.
અને હવે હું કહું તો એ અલગથી બધાની સામે ન કહું કે બીજાની,
હા, એટલે એટલી જાગૃતિ તમારી અંદર આવી ગઈ એમ.
એટલે એમ આમ કંઈક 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 એક એક નાનું નાનું સ્ટેપ તો ઓટોમેટિક ભરાતું ગયું એમ.
હા હા હા, બરાબર.
આપણે એની માટેની સ્પેશિયલ મહેનતય મન ન દેખાય.
ના, એટલે ઓમ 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 તમે બૌદ્ધિક જાગૃતિ એટલે ઓમ પ્રેઝન્ટ મોમેન્ટ જ.
હમ.
બુદ્ધિ કઈ જાગૃત ન થઈ શકે, પણ તમારી પ્રેઝન્ટ છે એ બુદ્ધિની અંદર દાખલ થઈ જાય, એટલે બુદ્ધિને વ્યવહારની જે કચાશો છે ને એને ખબર પડતી જાય, એ વ્યવહારની કચાશોને દૂર કરતું જાય, એ રીતે ફેરફારો થાય.
હા હા હા. હમ હમ હમ.
પછી અમુક લેવલે છે ને અવેરનેસની જરૂર પડે. પછી વ્યવહારનો પછી સાયકોલોજીકલ સ્તર ઉપર અવેરનેસની જરૂર પડે.
એટલે એ કદાચ ભાઈ જૂનો ટ્રેક હોય ને કે સેન્સિંગ કરવાનું કાંઈક ક્યાંક પેલા, કારણ કે છઠ્ઠા સાતમા આઠમા ધોરણમાં એ તમે સેન્સ કરી લ્યો કે તમને આમ કંઈક આ હજી અધૂરું લાગે છે, અધૂરું લાગે છે, એટલે એ કંઈક જૂનું સાથે આવ્યું હોય તો હોય જ ને એમ.
ના, આગલા જન્મનું હોય, આગલા જન્મ, આ જન્મનું ન હોય.
હમ. કારણ કે એ બાકી તો મને ઘરમાં ક્યાંય દેખાતું નથી કે કોઈ અવેરનેસ બાબતે અમને, નહીંતર ધારો કે મમ્મીએ એકાદ વખત તો એમ કહેવું જોઈએ ને કે ભાઈ આ કામ મૂકો પડતું ક્યારેક તો, એની બદલે એ જ એની ઉપર હાવી હોય, એમાંથી જ અમને નવરા ન થવા દે.
હા, અચ્છા,
કારણ કે માણસ ચિંતન કરવા કે મનન કરવા એ ક્યારે બેસી શકે?
બરાબર. હા હા, બેસી શકે, સાચી વાત છે.
એટલે તમારા બેન હતા ઈ રિએક્શન કરતા તો તમે કેમ ન કરતા એમ? ઈ ખબર છે ને?
ભાઈ, મને એટલું નાનપણનું યાદ છે કે હું બીજા ત્રીજા ધોરણમાં આવીશ ને ત્યારે મમ્મીને કાંઈ ન કરવું પડે ને, હેરાન ન થવું પડે ને, એટલા માટે તો હું આમ કરી લઉં, હું આ કામ કરી લઉં, હું કમાઈ આવું ક્યાંકથી કે એને આ બધી, એટલું બધું મારામાં એ હાવ નાનપણનું મને યાદ છે.
બરાબર. અચ્છા, ઓહો, બરાબર. અચ્છા અચ્છા અચ્છા.
હવે એ ક્યાંથી ને કેવી રીતે શેના ભાગરૂપે આવ્યું ને એ ન પકડી શકાય.
કેવી રીતે આવ્યું ને? ના, ઈ બરાબર સાચી.